Ph.D. પ્રવેશ પરીક્ષા બે હજાર ચોવીસ, ગુજરાતની સ્ટેટ યુનિવર્સિટીઓમાં Ph.D. પ્રવેશ પરીક્ષાની જાણકારી. આ વિડીયોમાં PET બે હજાર ચોવીસ વિશે મહત્ત્વની જાણકારી, આમાં પેપર સ્ટાઇલ શું હોય છે, પાસિંગનું ધોરણ શું હોય છે, પ્રોસેસિંગ ફી કેટલી હોય છે, અનુસ્નાતક રનિંગ હોય તો પીઈટી આપી શકાય કે કેમ, જીસેટ નેટ પાસ છે તો પીઈટીની ફી ભરવી પડે કે કેમ વગેરે બાબતો. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ નોંધ નંબર એક, ગુજરાતની સ્ટેટ યુનિવર્સિટીઓમાં Ph.D. બે હજાર ચોવીસ પચીસ એડમિશન માટે અરજી પ્રોસેસ જીસીએએસ પર અરજી કોમન છે, એક જ અરજી કરવાની થાય છે. યુનિવર્સિટીઓ વધુ પસંદ કરી શકાય છે. નોંધ નંબર બે, Ph.D. પ્રવેશ પરીક્ષા કોમન નથી. યુનિવર્સિટી દીઠ પીઈટીની ફી, તારીખ વગેરેમાં કેટલાક તફાવત જોવા મળે છે. નોંધ નંબર ત્રણ, પીએચડીમાં ઉમેદવારી નોંધાવવા માટે બધી જ યુનિવર્સિટીઓમાં પીઈટી પદ્ધતિ નથી. કેટલીક યુનિવર્સિટીઓમાં પીએચડીમાં ઉમેદવારી નોંધાવવા માટે નેટ ક્વોલિફાય કરેલી હોવી જરૂરી છે. PET બે હજાર ચોવીસ લાયકાત શું છે? તો આમાં જનરલ, બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે જરૂરી અનુસ્નાતકમાં ન્યૂનતમ ટકાવારી પંચાવન ટકા છે. અનામત કેટેગરીના ઉમેદવારો તેના માટે અનુસ્નાતકમાં જરૂરી ન્યૂનતમ ટકાવારી પચાસ ટકા છે. PET બે હજાર ચોવીસ તેની પેપર સ્ટાઇલ શું હોય છે? તો આમાં પેપર નંબર એક રિસર્ચ મેથોડોલોજી અને પેપર નંબર બે જે તે વિષયનું હશે. પેપરના પ્રશ્નો એમસીક્યુ પ્રકારના રહેશે. પેપર એક રિસર્ચ મેથોડોલોજી, આમાં પેપર સ્ટાઇલ શું હશે, સમય કેટલો હોય છે, કેટલા પ્રશ્નો પૂછાય છે? તો આની અંદર કુલ પચાસ પ્રશ્નો પૂછાય છે. પચાસ પ્રશ્નો એમસીક્યુ પ્રકારના હોય છે. દરેક વિષયો માટે આ પ્રથમ પેપર કોમન હોય છે. મોટાભાગની યુનિવર્સિટીઓમાં પેપર એક માટેનો સમય એક કલાકનો આપવામાં આવે છે.
આમાં સિલેબસ શું હોય છે? તો પેપર એક માટેનો સિલેબસ નેટ, જીસેટ પેપર એકમાં હોય છે તે પ્રમાણેનો સિલેબસ લાગુ પડે છે. ભાષાનું માધ્યમ મોટે ભાગે અંગ્રેજી તથા ગુજરાતી હોય છે. ભાષાના પેપરમાં ભાષા હોય છે. પેપર નંબર બે, જે તે વિષયનું પેપર, આમાં પેપર સ્ટાઇલ શું હોય છે, કેવા પ્રશ્નો છે તે જોઈએ. તો આની અંદર જે તે વિષયના પચાસ પ્રશ્નો એમસીક્યુ હોય છે. આમાં નેગેટિવ માર્કિંગ હોતું નથી. પેપર બે માટેનો સમય તો મોટે ભાગે એક કલાકનો સમય આપવામાં આવતો હોય છે. આમાં સિલેબસ શું હોય છે? તો પેપર બે માટેનો સિલેબસ નેટ, જીસેટ તેના પેપર બે પ્રમાણેનો હોય છે. ભાષાનું માધ્યમ અંગ્રેજી તથા ગુજરાતી હોય છે. ભાષાના પેપરમાં ભાષા હોય છે. પીઈટી બે હજાર ચોવીસ પચીસ, આમાં પાસિંગ ધોરણ શું હોય, જરૂરી મિનિમમ માર્ક્સ શું હોય છે? તો પાસિંગ ધોરણ પેપર એક અને પેપર બે બંનેમાં થઈને જનરલ કેટેગરી માટે પચાસ ટકા અને અનામત કેટેગરી માટે પિસ્તાલીસ ટકા હોય છે. પીઈટી બે હજાર ચોવીસ, આના માટે પ્રોસેસિંગ ફી કેટલી હોય છે? તો યુનિવર્સિટી પ્રમાણે આમાં અલગ અલગ ફી હોય છે. મોટે ભાગે પાંચસોથી શરૂ કરી અને રૂપિયા એક હજાર સુધીની ફી હોઈ શકે છે. અનુસ્નાતક રનિંગ છે, અનુસ્નાતકનું ફાઇનલ રિઝલ્ટ આવવાનું બાકી છે, તો પીઈટી આપી શકાય કે કેમ? તો અનુસ્નાતક રનિંગ હોય, છેલ્લા સેમેસ્ટરનું અથવા છેલ્લા વર્ષનું રિઝલ્ટ બાકી હોય તો આમાં અરજી કરી શકાતી નથી. જીસેટ નેટ પાસ છે તો પીઈટી ફી ભરવી પડે કે કેમ? તો આમાં યુનિવર્સિટી પ્રમાણે નિયમમાં ફેરફાર હોઈ શકે છે. મોટે ભાગે જીસેટ નેટ પાસ હોય તેમણે પીઈટી ફી ભરવી પડતી હોય છે. પીઈટી પાસ થયા પછીની પ્રોસેસ શું હોય છે? તો પીઈટી પાસ થયા પછી ઉમેદવારે પીએચડી પ્રપોઝલ બનાવવાની હોય છે અને નિયત શિડ્યુલ મુજબ તેનું પીપીટી અથવા પ્રેઝન્ટેશન કરવાનું હોય છે અને ત્યાર પછી ફાઇનલ લિસ્ટ જાહેર કરવામાં આવતું હોય છે.
જીસેટ નેટ પાસ ઉમેદવાર માટે અરજી પછીની પ્રોસેસ શું હોય છે? તો જીસેટ નેટ પાસ ઉમેદવાર માટે અરજી પછી પીએચડી પ્રપોઝલ તૈયાર કરવાની થાય અને તેનું પ્રેઝન્ટેશન કરવાનું થાય છે. પીએચડી પ્રપોઝલમાં શું મુદ્દાઓ લખવાના હોય છે? પ્રપોઝલમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરવો જોઈએ? તો પીએચડી પ્રપોઝલની અંદર કેટલાક મુખ્ય મુદ્દાઓ આ પ્રમાણે છે. સૌપ્રથમ પ્રપોઝલનું ટાઇટલ એટલે કે શીર્ષક, જે વિષય પર પીએચડી કરવાનું છે તેનું ટાઇટલ હોવું જોઈએ. ત્યાર પછી પીએચડીમાં જે વિષય પસંદ કરેલો છે તેનું ઇન્ટ્રોડક્શન, ત્યાર પછી રિસર્ચ ક્વેશ્ચન્સ, સંશોધન પ્રશ્નની રજૂઆત કરવી જોઈએ. સાથે સાથે સંશોધનના મુખ્ય હેતુઓ તે દર્શાવવા જોઈએ. હેતુઓ દર્શાવવા ખૂબ જરૂરી છે. મુખ્યત્વે પાંચથી સાત હેતુઓ દર્શાવી શકાય છે. ત્યાર પછી લિટરેચર રિવ્યૂ, અગાઉ થયેલા સંશોધનનો સારાંશ અથવા તેની મુખ્ય બાબતો આમાં લઈ શકાય છે. પૂર્વેના દસથી પંદર સંશોધનોનો સારાંશ લઈ શકાય છે. ત્યાર પછી રિસર્ચ મેથોડોલોજી, જેમાં સંશોધન પદ્ધતિને લગતી મહત્ત્વની બાબતો દર્શાવવી જોઈએ. માહિતી પ્રાપ્તિના સ્ત્રોત, મહત્ત્વના સંશોધન ટૂલ્સ વગેરે તેમાં લઈ શકાય છે. તેવી જ રીતે રિસર્ચ પ્લાન અને ટાઈમલાઇન દર્શાવવી જોઈએ, કેટલા સમયમાં સંશોધન પૂરું કરી શકાય છે. અને છેલ્લે એક્સપેક્ટેડ આઉટકમ્સ, સંભવિત પરિણામો શું છે તે દર્શાવી શકાય છે. તો આ રીતે પ્રપોઝલ તૈયાર થઈ શકે છે અને સૌથી છેલ્લે સંદર્ભો દર્શાવવા જોઈએ. ભાષાના વિષય સોશિયલ સાયન્સીસ અને સાયન્સ, આ પ્રમાણે જરૂર મુજબ પ્રપોઝલમાં ફેરફાર હોઈ શકે છે. જીકાસ પોર્ટલના હેલ્પલાઇન નંબર અને ઈમેલ આઈડી.